સરતાનપર બંદર સહિતના સમુદ્રમાં આવેલ કેમિકલના કારણે માછીમારોને થયેલ નુકસાની અંગે કોંગ્રેસ પ્રમુખ દ્વારા માછીમારોને સહાય અપાવવા બાયો ચડાવી છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ વિશ્વવિખ્યાત અલંગ સોશિયો શિપબ્રેકિંગ યાર્ડ વિસ્તારમાંથી અવારનવાર ઝેરી કેમિકલ, ઝેરી કચરો સમુદ્રમાં ફેંકી દેવાના બનાવો બની રહ્યા છે, જેને લઈને પર્યાવરણને પણ ખૂબ નુકસાન થતું હોય છે. ત્યારે થોડા દિવસ પહેલાં જ અલંગ પંથકનું કાળા કલરનું કેમિકલ સમુદ્રમાં જોવા મળ્યું હતું, જેને લઈને માછીમારોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું અને આ પ્રકારના કેટલાક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ત્યારે તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયા દ્વારા માછીમારોને સહાય અપાવવા અને આવું કૃત્ય કરનાર વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર પણ આપ્યું હતું અને સતત આ વિસ્તારના લોકોના સંપર્કમાં રહી અને ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરી અને તાત્કાલિકના ધોરણે માછીમારોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. હાલમાં પણ સતત માછીમારોને સહાય અર્પણ કરાવવા માટે તળાજા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રહલાદસિંહ સરવૈયા દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.